केजरीवाल छूट गए।
केजरीवाल, तुम संघर्ष करो।
हम तुम्हारे साथ हैं।
केजरीवाल जी, तुम संघर्ष करो।
हम तुम्हारे साथ हैं।
इंकलाब!
जिंदाबाद!
इंकलाब!
जिंदाबाद!
लड़ेंगे!
जीतेंगे!
लड़ेंगे!
जीतेंगे!
बोलो भारत माता की बोलो भारत माता की
જય! જય! તાનાશાહી સામે ઈમાનદાર પાર્ટીની આજે જીત થઈ છે, ત્યારે આમ આદમી પાર્ટીના અમારા કન્વીનર અરવિંદ કેજરીવાલ સાહેબને જ્યારે આજે સુપ્રીમ કોર્ટ દ્વારા જે જામીન આપવામાં આવ્યા, એ બદલ સુપ્રીમ કોર્ટનો આમ આદમી પાર્ટી ટીમ સુરેન્દ્રનગર વતી અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને આ ભ્રષ્ટાચારી અને તાનાશાહી સામે જે અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીનો જે સંઘર્ષ છે, એની આજે જીત છે. જે લોકો જેની આતુરતાથી રાહ જોતા હતા કે જે દિલ્હીમાં અને આખા જેમાં આખા ભારતમાં જે માનનીય મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જે ચર્ચા થાય છે, ઈમાનદાર તરીકે, સારા શિક્ષણ તરીકે, ભ્રષ્ટાચાર મુક્ત સરકાર બનાવવા માટે જે એમની વાહવાહી થઈ રહી છે, એના વિરોધમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને એમને એક કાંટો ખૂટતો હતો, એનો જે એ લોકોએ ષડયંત્ર કર્યું છે અને ખોટી રીતે જે ફસાવામાં ફસાવાનું જે ષડયંત્ર રચ્યું છે, એમાં આજે ભારતીય જનતા પાર્ટી સદંતર નિષ્ફળ ગઈ છે. અને માનનીય કોર્ટે આજે જે આમ આદમી પાર્ટીને લોકોની જનતા અને લોકોની સેવા માટે જે એમને આજે અરવિંદ કેજરીવાલ સાહેબને જામીન ઉપર મુક્ત કર્યા છે, એ બદલ અમે આજે કોર્ટનો જે ચુકાદો છે એને આવકારીએ છીએ અને સરાહનીય છીએ અને કોર્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન.